દિવ્ય ભાસ્કરના વેબ પોર્ટલમાં પ્રસારિત થયેલા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાના ઇન્ટરવ્યુથી હડકંપ મચી ગયો છે. રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાએ પુત્રવધુ ધારાસભ્ય રીવાબા સાથે કોઈ સંબંધ ન હોવાનો આ ઇન્ટરવ્યુમાં ખુલાસો કર્યો. એટલું જ નહીં, રીવાબા જાડેજાના કારણે તેમના પરિવારમાં ઊભા થયેલા વિવાદોનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. છેલ્લા 5 વર્ષથી રવિન્દ્રની દીકરીનું મોઢું પણ ન જોયું હોવાનો અને રીવાબાના કારણે પરિવાર વેરવિખેર થઈ ગયો હોવાનો ઉલ્લેખ ઇન્ટરવ્યુમાં છે. આ ઇન્ટરવ્યુ પ્રસારિત થયા બાદ ABP Asmitaના જામનગરના સંવાદદાતાએ અનિરુદ્ધસિંહ જાડેજાની પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન જરૂર કર્યો, પરંતુ તેમની કોઈ પ્રતિક્રિયા નથી મળી. કેમ કે આ પારિવારિક મામલો ચોક્કસથી છે, પરંતુ જનપ્રતિનિધિ એવા ધારાસભ્ય રીવાબા સાથે પણ જોડાયેલા છે, ત્યારે પ્રતિક્રિયા નથી મળી એટલે અમે તે મુદ્દે કોઈ પણ પ્રસારિત નથી કરી શક્યા. આ તમામની વચ્ચે ખુદ રવિન્દ્ર જાડેજાએ સોશિયલ મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરી, ત્યારે આ અહેવાલ પ્રસારિત કરાઈ રહ્યો છે. ઇન્ટરવ્યુમાં જણાવેલી બાબતોને અર્થહીન અને અસત્ય ગણાવી રવિન્દ્ર જાડેજાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ મૂકી છે. સાથે જ પોતાના ધર્મપત્નીની છબી ખરડાવવાનો પ્રયાસ ગણાવી રવિન્દ્ર જાડેજાએ અહેવાલને નિંદનીય અને અશોભનીય ગણાવ્યો. રવિન્દ્ર જાડેજાએ શું શું લખ્યું છે તેમની પોસ્ટમાં સ્પષ્ટ વાંચી શકાય તેમ છે. આ તેમની પોસ્ટ છે જે તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર લખી છે. ગુજરાતીમાં જ પોસ્ટ છે. તેમણે લખ્યું છે કે હાલમાં દિવ્ય ભાસ્કરમાં અપાયેલા વાહિયાત ઇન્ટરવ્યુમાં જણાવાયેલી તમામ બાબતો અર્થહીન તેમજ અસત્ય છે. એક પક્ષે કહેવાયેલી વાત છે જેને હું નકારું છું. મારા ધર્મપત્નીની છબી ખરડાવવાના જે પ્રયાસો કરવામાં આવેલ છે તે ખરેખર નિંદનીય તેમજ અશોભનીય છે. મારી પાસે પણ કહેવા માટે ઘણું છે જે હું પબ્લિકલી ન કહી શકું, ત્યાં સુધી જ સારું છે. રવિન્દ્ર જાડેજાએ આ પોસ્ટ કરી ત્યારબાદ ABP Asmitaએ આ સમાચારને પ્રસારિત કર્યા છે, કેમ કે આ પારિવારિક મામલો છે જેમાં કોઈ બે પક્ષ સિવાય કોઈ ત્રીજી વ્યક્તિએ વચ્ચે આવવાની જરૂર નથી. પણ કેમ કે રવિન્દ્રસિંહ જાડેજાએ સોશિયલ મીડિયા ઉપર આ વાત કરી છે એટલે તેમના પિતાનો ઇન્ટરવ્યુનો રેફરન્સ લઈને અમે આ સમાચાર પ્રસારિત કર્યા છે.